જુનાગઢ તોડકાંડને લઈ એકત્ર કરાયા પુરાવા. તરલ ભટ્ટ પાસેથી પર્સનલ લેપટોપ, ડેસ્કટોપ અને 3 મોબાઈલ રિમાન્ડ દરમિયાન કબજે કરાયા. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈને 2 દિવસમાં ગૃહ વિભાગના રિપોર્ટ થઈ શકે રજૂ. જિલ્લા મેજિસ્ટ્રેટની તપાસ પૂર્ણ. 18મી જાન્યુઆરીએ બનેલી ઘટનાને લઈ 10 દિવસમાં રિપોર્ટની અપાઈ હતી સૂચના. વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ મુફ્તી સલમાન અઝહરીને જૂનાગઢથી લઈ જવાયો કચ્છ. ભડકાઉ ભાષણને લઈ જૂનાગઢ કોર્ટે આપ્યા 3 આરોપીઓને જામીન. આજે સંસદમાં મોદી સરકાર લાવશે યુપીએ શાસનકાળમાં થયેલ આર્થિક ગેરવહીવટને લઈને શ્વેતપત્ર. બજેટ સત્રમાં એક દિવસ વધારાયો. જવાબમાં કોંગ્રેસ લાવશે બ્લેક પેપર. પાકિસ્તાનમાં નવાઝ શરીફ કે ઇમરાન ખાન, કોની પાર્ટીને મળશે કમાન? આજે સામાન્ય ચૂંટણી ભારતીય સમય અનુસાર સવારે 8:30 વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે મતદાન.